વડોદરા જિલ્લાના મોટા ફોફળિયા અગિયાર કેવી ઝાઝડ ફીડરના સૂર્ય શક્તિ કિસાન યોજનાના સડસઠ જેટલા ખેડૂતોને નોટીસ આપવામાં આવી. ત્યારે આ મામલામાં સ્કાય વીજ જોડાણની બાકી પડતા લેણાની રકમ ભરપાઈ કરવા એમજીવીસીએલ શિનોર દ્વારા નોટીસ આપવામાં આવી છે. આ અંગે ખેડૂતો દ્વારા શિનોરની પેટા વિભાગીય કચેરી ખાતે નાયબ કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સૂર્યશક્તિ કિસાન યોજના અંતર્ગત ખેતી વિષયક વીજ જોડાણ સ્કાય વીજ જોડાણમાં રૂપાંતરિત કરવામાં આવ્યું હતું. આ વીજ જોડાણની બાકી પડતા લેણાની રકમ ભરપાઈ કરવામાં આવી ન હોવાથી નાયબ કાર્યપાલક ઇજનેર પેટા વિભાગીય કચેરી શિનોર એમજીવીસીએલ દ્વારા લેણાની બાકી રકમ ભરપાઈ કરવા ખેડૂતોને નોટીસ આપવામાં આવી છે. આ નોટીસ વિરુદ્ધમાં સડસઠ જેટલા ખેડૂતો શિનોર એમજીવીસીએલ કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા અને સ્કાય યોજના સદંતર નિષ્ફળ ગઈ હોવાના આક્ષેપો સાથે તમામ ખેડૂતોને મૂળ કનેક્શનની ટેરિફમાં સમાવેશ કરવા માંગ કરી હતી.
રાજ્ય સરકાર દ્વારા સને બે હજાર ઓગણીસમાં સૂર્યશક્તિ કિસાન યોજના સ્કાય યોજના તરીકે અમલમાં આવી હતી અને એનો મુખ્ય હેતુ એવો હતો કે ખેડૂત બે હજાર બાવીસમાં બમણી આવક ધરાવતો થાય, એટલે કે આ યોજનામાં જોડાય તો જે જગ્યા ઉપર વીજ ઉત્પાદન થાય, વીજ વપરાશ થાય અને વીજનું બિલ ભરવું ન પડે અને ઉત્પાદન મળે તો એમાંથી ખેડૂતને બે રૂપિયા મળે એવી યોજનામાં અમો મોટા ફોફળીયાના અગિયાર કેવી ઝાંઝર ફીડર યોજનાના ખેડૂતો જોડાયા. પણ પહેલું બિલ આવતા જ અમને ખબર પડી કે આમાં યોજનામાં તો કંઈક કાચું કપાયેલું દેખાય છે, એટલે અમે ત્યારથી અનેક વખત રજૂઆતો કરી હતી અને હાલમાં આ યોજના અંતર્ગત હપ્તા બાકી કરીને અમને એક નોટિસ આપી કે હપ્તા નહીં ભરવામાં આવે તો તમારું વીજ કનેક્શન કાપવામાં આવશે. એથી અમે અહીંયા આવ્યા તો એવું કહે છે કે તમારે લોન બાકી છે. અમે લોકોએ કોઈ લોન લીધી નથી આ દિન સુધી, અમે કોઈ લોન લેવા માટે કોઈને અધિકૃત કર્યા નથી અને હપ્તા અમારે ભરવાના છે એમ કરીને એ લોકો અમારી મજબૂરીનો લાભ લઈ અને એમજીવીસીએલ એનું વીજ કનેક્શન કાપવાનું જણાવતા અમે અહીંયા એક આવેદનપત્ર આપવા માટે આજે આવ્યા છે. અને એ આવેદનપત્ર આપતા આપતા અમને એવું કહ્યું કે ભાઈ અમે તમારા ઉપલી અધિકારી સાથે અમને વાત કરવા દો, તો ઉપલી અધિકારી શ્રી કાર્યપાલક ઇજનેર મધ્ય ગુજરાત વીજ કંપની વિભાગીય કચેરી ડભોઈનાઓ સાથે ટેલિફોનિક વાત કરતા અમે કીધું કે આટલું મોટું દેવું થઈ ગયું છે, હવે એ ભરી શકાય નહીં, ખેડૂત કદાચ આપઘાત કરવા પણ પ્રેરાય. તો અધિકારીએ એવું કીધું કે તમારે ખેડૂતે આપઘાત કરવો હોય તો આપઘાત કરવા દો. એ કરવાનું જણાવતા અમે આજે અહીંયા ધરના ઉપર ઉતર્યા છે. ખેડૂતને આપઘાત કરવામાં સુધીની એ લોકો દુષ્પ્રેરણા આપતા હોય અને આ યોજના સદંતર નિષ્ફળ નીવડેલ હોય, પાયલોટ પ્રોજેક્ટ હોય અને આ યોજનામાંથી અમને મૂળ યોજનામાં મૂળ કનેક્શનની ટેરિફમાં દાખલ કરે એવી અમારી માંગ છે.